Bharuch જિલ્લામાં હાઈવેથી લઈને તમામ રસ્તાઓ ખખડધજ બનતા રસ્તાઓને લઈને પ્રજાને પડતી મુશ્કેલીઓને ભાગરૂપે Bharuch જિલ્લા યુવા કોંગ્રેસના આગેવાનોએ આજે પીડબ્લ્યુડી કચેરી ખાતે હલ્લાબોલ કાર્યક્રમ કરી નાખી રસ્તો નહીં બને તો જલદ આંદોલન કરવાની ચીમકી ઉચ્ચારી હતી.
Bharuch જિલ્લામાં નેશનલ હાઈવે, રાજ્ય ધોરીમાર્ગો, નગરપાલિકાના રસ્તાઓ અને અનેક બ્રિજોની દયનીય હાલત સામે યુવા કોંગ્રેસે ઉગ્ર સ્વરૂપે રોષ વ્યક્ત કર્યો હતો. Bharuch શહેરમાં યુવા કોંગ્રેસના આગેવાન શેરખાન પઠાણ અને સંદીપ માંગરોળાના નેતૃત્વમાં કાર્યકરો દ્વારા કલેક્ટર કચેરી અને માર્ગ અને મકાન વિભાગના અધિકારીને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું. જિલ્લા કોંગ્રેસના આગેવાન એવા શેરખાન પઠાણ, શકીલ અકુજી, સંદીપ માંગરોલા, જાગીર પટેલ, હબીબ પટેલ, સુરેશ પટેલ, ધનરાજ વસાવા, વિપુલ વસાવા, સંજય વસાવા, સુરેશ પટેલ સહિત તાલુકાના જિલ્લા કોંગ્રેસના ચૂંટાયેલા સભ્યો અને યુવા આગેવાનો દ્વારા સૂત્રોચ્ચાર કરી કચેરી ખાતે પહોંચીને રોષ વ્યક્ત કર્યો હતો. આવેદનપત્ર સાથે યુવા કાર્યકરોએ સૂત્રોચ્ચાર કરીને રોષ વ્યક્ત કર્યો અને તંત્રને ચેતવણી આપી. ભ્રષ્ટાચાર અને બેદરકારીના કારણે બનતી આ સમસ્યાઓના તાત્કાલિક ઉકેલ લાવવો જરૂરી છે. કોંગ્રેસના આગેવાનો દ્વારા આક્ષેપ કરવામાં આવ્યા હતા કે માર્ગોના નિર્માણ અને સમારકામના કામોમાં મોટા પાયે ભ્રષ્ટાચાર થયો છે. પરિણામે નવા બનેલા રસ્તાઓ પર વરસાદ શરૂ થતા જ તૂટી પડે છે. રોડ ઉપર પડેલા ખાડાઓ વાહન ચાલકોના જીવ માટે જોખમરૂપ બની રહ્યા છે. આ જ કારણે રોજ કોઈને કોઈ અકસ્માતો બને છે. ત્યારે જિલ્લાભરના માર્ગો અને બ્રિજોની કામગીરી સાત દિવસની અંદર પૂર્ણ ન કરાય તો ઉગ્ર આંદોલનની ચીમકી ઉચ્ચારાઈ છે. આ અંગે માર્ગ અને મકાન વિભાગના ઇન્ચાર્જ કાર્યપાલક ઇજનેર રોનક શાહે મીડિયાને જણાવ્યું હતું કે Bharuch જિલ્લામાં માર્ગ અને બ્રિજોની હાલત જાણીને તાત્કાલિક કાર્યવાહી શરૂ કરવામાં આવી છે. કેટલાક માર્ગો પર કામ શરૂ થઈ ગયું છે અને ટૂંક સમયમાં તમામ કામગીરી પૂર્ણ કરવામાં આવશે.
માર્ગ અને મકાન વિભાગમાં ભ્રષ્ટાચારના મુદ્દે આજે કોંગ્રેસે કચેરીનો ઘેરાવ કરી અને રજૂઆત ઉગ્ર રીતે કરી છે. સાથે સાથે વલસાડની અંદર કલેક્ટરે જે પગલું ભર્યું છે અને કોન્ટ્રાક્ટરની સામે માનવવધનો ગુનો દાખલ કરવાનું એક ઐતિહાસિક કામ કરેલું છે, એ જ દિશાની અંદર ભરૂચના કલેક્ટરશ્રીને પણ હું વિનંતી કરું છું કે આ અધિકારીઓ જાડી ચામડીના છે, એ સાંભળે એમ નથી. તમે પણ આ શસ્ત્ર ઉગામો અને આ વિસ્તારના લોકોને રસ્તાની મરામત કરાવી અને રાહત અપાવો. આજે કરોડો રૂપિયા, અબજો રૂપિયાનો ટોલ ભરૂચની જનતા ભરી રહેલી છે, પરંતુ નેશનલ હાઈવે જુઓ કે સ્ટેટ હાઈવે જુઓ, તમામ ખખડધજ હાલતમાં છે અને આમ છતાં ટોલના નામે સરકાર વસૂલી કરી રહેલી છે, એ પણ ગેરકાયદેસર છે. એ પણ તાત્કાલિક એમાંથી ટોલમાંથી મુક્તિ આપવામાં આવે એવી અમારી માગણી છે.
આજે અમે લોકો કોંગ્રેસ સમિતિના તમામ આગેવાનો સાથે માર્ગ અને મકાન વિભાગની કચેરી ઉપર રજૂઆત કરવા આવેલા છે. Bharuch જિલ્લાના તમામ રસ્તાઓ બિસ્માર હાલતમાં છે. એની અંદર ખૂબ મોટા પ્રમાણમાં લાખો ને કરોડો રૂપિયાનો ભ્રષ્ટાચાર થયો છે. તમે જોઈ શકો છો, હાલમાં નેત્રંગ Ankleshwar નો રોડ હજુ બે મહિના પહેલે જ બને છે.
એસી ટકા કામ પૂર્ણ થઈ ગયું છે અને પાછળથી આખો રસ્તો તૂટી ગયો છે. ત્યારે એની અંદર આ લોકોએ ખૂબ મોટા પ્રમાણમાં ભ્રષ્ટાચાર કરેલો છે. એ સમની હોય, ડેરોલ હોય, વિલાયત હોય કે જંબુસર આમોદ હોય, એવા Bharuch જિલ્લાના માર્ગ અને વિભાગ મકાનની કચેરીના તમામ રસ્તાઓની અંદર ખૂબ મોટો ભ્રષ્ટાચાર થયો છે. આજે અમે લોકોએ કાર્યપાલક ઇજનેરને રજૂઆત કરેલી છે. દિન સાતની અંદર આ તમામ રસ્તાઓની ઉપર સમિતિ બેસાડશે અને એની ઉપર તપાસ થશે. એ તપાસમાં જો આ લોકોએ કંઈ પણ ઘાલમેલ કરી છે તો સાત ને આઠમા દિવસે આજ કચેરીની બહાર ધરણા કરીશું, તમામ Bharuch જિલ્લાના રોડ રસ્તા માર્ગ મકાનના બંધ કરીશું અને આ અધિકારીઓની ગાડીઓ રોકી અને તમામ ઉપર કાર્યવાહી કરીશું.
આજ રોજ Bharuch જિલ્લાના રાજ્ય ધોરીમાર્ગ, રાષ્ટ્રીય ધોરીમાર્ગ, બ્રિજ તથા નગરપાલિકા માર્ગોની ખરાબ હાલત અંગે તાત્કાલિક પગલાં દેવા લેવા માટે જે આવેદનપત્ર આપવામાં આવ્યું, તેને અત્રેના માર્ગ મકાન વિભાગ હસ્તકના રસ્તાઓની જે મરામતની કામગીરી હાલ ચાલી રહેલી છે તેનાથી આવેદન આપનાર વ્યક્તિઓને વાકેફ કરવામાં આવેલ છે તથા તેમની જે સ્પેસિફિક રજૂઆત હતી તે રસ્તાઓ વિષયના ચૂકવણાની વિગત અને હાલ ચાલી રહેલા રસ્તાઓની બાકીની અદ્યતન વિગત આપવા માટે દિન સાતનો સમય મેળવેલ છે અને તે મુજબની કાર્યવાહી વિભાગ દ્વારા કરવામાં આવશે તેવી બાંહેધરી આજરોજ અમો દ્વારા આપવામાં આવેલ છે.
સાહેબ, આ રોડ રસ્તામાં જે ભ્રષ્ટાચાર ચાલશે એના ઉપર કેમ કોઈ દિવસ એક્શન લેવામાં નથી આવતું?
સતત કામ ચાલતા હોય છે અને એની તપાસ ટીમ અને વિભાગમાંથી જરૂરિયાત મુજબના પગલાઓ લેવાતા જ હોય છે.
અત્યાર સુધી કોઈ એવો બનાવ બન્યો છે કે જેની પર એક્શન લેવાય, કોઈ ભ્રષ્ટાચારના લેવા રોડમાં?
એની વિગતો આપને મેળવીને કહેવી પડે.
સાહેબ, હલકી ગુણવત્તાના જો રોડ રસ્તા બનતા હોય ને કોન્ટ્રાક્ટરને પેમેન્ટ રિલીઝ કરવામાં આવે છે.
હા, એ ટેન્ડર ક્લોઝના નિયમો મુજબ કાર્યવાહી થતી હોય છે. એના ક્લોઝમાં જે રીતનું ચૂકવણું જેટલા કામનું હોય એ રીતનું કરવામાં આવે છે અને જો ખરાબ કામગીરી હોય તો તે માટેની રકમ પણ ભરપાઈ કરવામાં આવતી હોય છે. કોન્ટ્રાક્ટર પાસે નુકસાનીની ભરપાઈ રકમ કરવામાં આવતી હોય છે.
આમાં આ ભ્રષ્ટાચાર માટે કઈ તપાસ કમિટી કે એવી રીતે મૂકવાનો છે?
સર, આ કેસ માટે નહીં, પરંતુ સરકારશ્રીને જાણ કરશું કે આ રસ્તાની રજૂઆત મળી છે તો તેની નિયમો અનુસારની યોગ્ય કાર્યવાહી અને યોગ્ય તપાસ કરે એવી હું જાણ કરીશ દિન સાતમાં.